આદિ કૈલાસ અને ઓમ પર્વત, જ્યાં ભગવાન શિવ આજે પણ વસે છે. આ પર્વતોમાં કંઈક તો છે, કંઈક એવું જેના દર્શન થકી આત્મા શાંત થઈ જાય. આજે આપણે ત્યાં જઈશું જ્યાં ભગવાન શંકરે ખુદ તપ કર્યું હતું, આદિ કૈલાસ અને ઓમ પર્વતની યાત્રા પર. આદિ કૈલાસ, જેને છોટા કૈલાસ પણ કહે છે, તે ભારતના ઉત્તરાખંડ રાજ્યના પિથોરાગઢ જિલ્લામાં આવેલો પવિત્ર પર્વત છે. માન્યતા છે કે અહીં ભગવાન શિવ અને દેવી પાર્વતી ભક્તોને દર્શન આપે છે. અહીં આવેલા પાર્વતી કુંડના પાણીના પ્રતિબિંબમાં ભક્તો આદિ કૈલાસના દર્શન થવા એ જીવનનો સૌથી મોટો આશીર્વાદ માનવામાં આવે છે.
આને દેખા દે છે.
સદીઓ સુધી આ સ્થળ ભક્તો તેમજ સ્થાનિક ભોટિયા સમાજ માટે જાણીતું હતું, પરંતુ સમગ્ર ભારત માટે આ સ્થાન ફરી જાણીતું બન્યું ઓગણીસો બાસઠ બાદ, જ્યારે ભારત ચીનના યુદ્ધ પછી સૈનિકો અહીં પહોંચ્યા. ઓગણીસો નેવું બાદ કુમાઉ મંડળ વિકાસ નિગમ દ્વારા યાત્રાની શરૂઆત થઈ અને આજે હજારો ભક્તો દર વર્ષે અહીં દર્શન માટે આવે છે. અમે જ્યારે ઓમ પર્વત તરફ આગળ વધ્યા ત્યારે એ દ્રશ્ય જોઈને રોમાંચિત થઈ ગયા. એક પર્વત પર કુદરતી બરફથી ઓમ લખાયેલો જોઈને. આ દ્રશ્ય સૌપ્રથમ ભારતીય સૈનિકો અને યાત્રાળુઓએ બે હજારના દાયકામાં જોયું અને ત્યારબાદ તેનો ફોટો સમગ્ર દેશમાં ફેલાયો. આજે પણ સવારની રોશનીમાં આ પર્વત પર ઓમ જોવા મળવું એ શિવજીનું જીવન ચિહ્ન માનવામાં આવે છે. આ યાત્રા માત્ર પર્વત જોવા માટે નથી, એ તમારા આત્માની યાત્રા છે. પીઠ પર થેલો હોય કે ગોઠે ઘંટડી, જ્યારે ભોળાનાથનું ડમરું વાગે ત્યારે આપમેળે પગ આગળ વધે છે. અમે આ યાત્રા પર બાઇકથી નીકળ્યા. રસ્તો ઘણો કઠિન હતો, પણ ભક્તિનો ઉત્સાહ એ બધું સહેલું બનાવી દે છે. દોસ્તો, આવી યાત્રા જીવનમાં એકવાર જરૂર કરવી જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા આ પ્રકારના વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.